Dhari વન વિભાગ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. Dhari વન વિભાગના નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી વન વિભાગના કેસરી સદન ખાતે કરવામાં આવેલી, જેમાં અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થીઓને પણ આ સેમિનારમાં બોલાવવામાં આવેલા હતા. ત્યારે પર્યાવરણનું જતન કેમ કરવું અને પ્લાસ્ટિકના વપરાશથી પર્યાવરણને શું નુકસાન થાય છે જેવા વિવિધ વિષયો પર નાયબ વન સંરક્ષક દ્વારા વિશેષ પ્રવચન આપવામાં આવેલું હતું. ત્યારે વિશ્વ પર્યાવરણ દિવસને લઈને વન વિભાગના તમામ સ્ટાફ પણ આ સેમિનારમાં હાજર રહેલો હતો. ત્યારે વન વિભાગ તરફથી ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવેલી હતી. આ કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલો હતો.
આજ રોજ એટલે કે 5મી જૂને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ગીર પૂર્વ વન વિભાગ dhari ખાતે કરવામાં આવેલી છે, જેમાં સામાજિક વનીકરણ amreli વિભાગ તેમજ ગીર પૂર્વ વન વિભાગની વિવિધ રેન્જોમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે, કે જેમાં પ્લાસ્ટિક કલેક્શન હોય કે વાઇલ્ડ લાઈફની મૂવી કે મહાનુભાવોના વક્તવ્યો, વૃક્ષારોપણ અને પર્યાવરણ લગત અલગ અલગ જે જાગૃતિના કાર્યક્રમો છે તેવા અત્રેથી કરવામાં આવ્યા છે. આજનું જે થીમ છે એ "Our land, our future, we are generation restoration". તો આ થીમ હેઠળ અલગ અલગ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી છે.